હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. ને આપણે જો તલ વાઢવાનું કામ ચાલુ થઈ ગયું. આજથી વાઢી નાખીએ એટલે હવે થોડાક દીમાં સુકાઈ જાય તો પછી વરસાદ પહેલાં વઢાઈ જાય ને બધું નીકળી જાય. ગયા વાઢવાનું કામ થઈ ગયું ચાલુ. અને મારા સાહેબ જો વા નવેરી છે ને થોડુંક પાણી નીકળે છે દાંડવી, તો એમાં બે મૂલી આવ્યા છે ને એ બધું કાપીને સરખું કરી નાખે. એને કાંઈ સડાવીને હવે આવે છે સિરાવવા. ને આ તલ તો ઉધરા દીધેલા છે, એટલે હજી બે ત્રણ આવવાના બાકી છે. ઘર ઘરના જ છે એટલે બધા એની રીતે વાઢેલી. ત્યાંથી બે જણા આવી ગયા, ક્યારે થઈ ગયા ચાલુ. ને એમાં જો ઓલા બે જણા છે ને ત્યાં હર હર દાંડવી હમી કરી નાખે. ને વાઢીને જો અહીંયા છે ને આ ડૂસો ભરાઈ ગયો કાલે ઢારિયામાં, એટલે હવે અહીંયા છે ને થોડોક છે ઈ લેવાળાને લઈ જાય એટલે અહીંયા ઉપરા થઈ જાય. હાલો હું જાઉં છું જો ચા લઈ. વાગ્યા છે 4 ને હે ને હવે એ કાપી થોડુંક દાંડવી છે ને કાપી નાખે ને તો પછી એમાં પાણી નાખે, દાંડવી છે ને તો બધા નડે. તે મૂલી આજકાલ ટૂસો ભરાઈ ગયો, આજે હવે દાંડવી કપાઈ જાય. ત્યાં તલ વાઢવા આવ્યા ઉતરા દીધો છે તે વાટી નાખે એટલે બધું કામ થાય ખુશી આપણે. ચોમાસું આવે એટલે હવે ને ખેડી ફટાફટ શાકને નખાઈ જાય. હમણાં તો કામ હાલે એટલે કઈ બ્લોગ ને કઈ ઠેકાણા નથી. અહીંયા જશી તો ટીટોરી ચાર ઈંડા મૂક્યા, એટલે આમાં એવું સાણ જ છે, નિશાન જેવું નથી. એ વહી ગયું ઉડીને. ને આપણે જો સા દેવા જાવ. હાર હોર હોર જાય અહીંથી લીધી હતી ને એટલે લગન કાપી નાખી. હવે થોડીક જ છે એટલે હમણાં થોડીક કપાઈ જાય. પછી છે ને ખાલી પારી ધૂળની ચડાવવાની છે આની ઉપર. પાવડે તાસુ આસુ કાઢી લે ને તો હું સોખી થઈ જાય કોઈ હા દાવડી, એટલે ફટાફટ નીકળી જાય. આવું કંઈક હાલે કામકાજ. આપણે જે સા દઈને આવતા રહ્યા. હાલો આજનો વીડિયો અહીં પૂરો કરી પાછા મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. વીડિયો સારો નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.